વરિષ્ઠ નાટ્યકાર, લેખક, દિગ્દર્શક એવા 59 વર્ષના હિતેશભાઈ સિનરોઝાને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવી જવાથી તેઓ બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક યુનાઇટેડ કેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને ડોક્ટર વિશાલ મેવા, ડોક્ટર બેન્જામિન પનારા તથા ડોક્ટર મલય ઘોડાસરાની ટીમ દ્વારા તેમની સઘન સારવાર કરવામાં આવી. એમના મગજમાં મુખ્ય ધમનીમાં લોહી ગંઠાઈ જવાને લીધે બ્રેઇન સ્ટ્રોક થયેલ હતો. આ લોહીના ગંઠાને ઓગળવા માટેની આધુનિક સારવાર પણ કરવામાં આવી, તેમ છતાં પણ તેમના બ્રેઇનમાં સુધારો ન થયો અને તેઓની સ્થિતિ વધારે ને વધારે બગડતી ગઈ. અમુક સમય પછી તેઓનું બ્રેઇન ડેડ થઈ ગયું એવું ડોક્ટર્સની ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું. આ વખતે તેમના પુત્રો દર્શનભાઈ અને વ્યોમેશભાઈ, પત્ની વર્ષાબેન અને પુત્રવધુ ભક્તિબેન અને અન્ય નજીકના સંબંધીઓને રાજકોટમાં કાર્ય કરતી ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા સમજાવવામાં આવ્યા અને બધાએ સાથે મળીને હિતેશભાઈના અંગોનું દાન કરવાનું નક્કી કર્યું. ત્યારબાદ બીટી સવાણી કિડની હોસ્પિટલના doctor Divyesh Viroja, doctor Mayur Kapuriya, doctor Pankaj Dholariya અને ડોક્ટર વિશાલ મેવા અને એમની ટીમના સહયોગથી હિતેશભાઈના બ્રેન ડેડ માટેના કન્ફર્મેશન માટે જરૂરી ટેસ્ટ કર્યા અને અંગદાન માટેની આપણા રાજ્યની સંસ્થા એસઓટીટીઓની સાથે સંકલન કરવાનું કાર્ય બીટી સવાણી કિડની હોસ્પિટલના સીઈઓ ડોક્ટર વિશાલ ભટ્ટ અને ટ્રાન્સપ્લાન્ટ કોર્ડિનેટર ડોક્ટર અમિત ગોહેલ દ્વારા કરવામાં આવ્યું. આપણા સૌરાષ્ટ્રમાં કિડનીના દર્દીઓને દિવસે ને દિવસે વધારો થતો જાય છે, તેવામાં બીટી સવાણી કિડની હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટની સારવાર ખૂબ જ રાહત દરે અને સફળતાપૂર્વક થાય છે અને દર્દીઓને અમદાવાદ સુધી ધક્કા નથી ખાવા પડતા, તેમ સંસ્થાના ચેરમેન શ્રી જયંતિભાઈ ફળદુ અને મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર વિવેક જોશીએ જણાવેલું છે.
મારું નામ ડૉક્ટર વિશાલ મેવા છે. હું ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ઇન્ટેન્સિવિસ્ટ છું યુનાઇટેડ કેર હોસ્પિટલમાં. આ દર્દી જે હિતેશભાઈ, એમના પરિવારજનો હોસ્પિટલમાં પેશન્ટને લઈને આવ્યા ત્યારે એમને મગજની મુખ્ય ધમની, લોહી લઈ જતી જે ધમની હોય એ બંધ થઈ ગઈ હતી અને એમને સ્ટ્રોક હતો. હવે એની માટેની સઘન સારવાર હોસ્પિટલ દ્વારા કરવામાં આવી. આપણી સાથે ન્યુરો ફિઝિશિયન ડૉક્ટર મલય ઘોડાસરા અને ક્રિટિકલ કેરની ટીમ ડૉક્ટર બેન્જામિન પનારા અને બધાએ એને સારવારનો પ્રયત્ન કર્યો. મુખ્ય ધમની ખોલવા માટેના જે આધુનિક સારવાર થઈ શકે, બરાબર, થ્રોમ્બોલાઇસિસ, એ વસ્તુ પણ આપણે કરી, પરંતુ એમાં કોઈ પરિણામ મળ્યું નહીં અને પરિણામે પેશન્ટને આપણે બ્રેઇન ફંક્શન કામ કરતું બંધ થઈ ગયું એટલે બ્રેઇન ડેડ જાહેર કર્યા અને પછી એમના પરિવારજનોએ આ જે ઓર્ગન ડોનેશનનો નિર્ણય લીધો.
સાહેબ, કયા કયા અંગોનું દાન કરવામાં આવ્યું છે? કઈ જગ્યાએ?
કિડની, બંને કિડની, લીવર, સ્કીન અને આઈસનું ડોનેશન કરવામાં આવેલું છે.
કઈ જગ્યાએ મોકલવામાં?
કિડની જે છે એ અહીંયા બીટી સવાણીમાં જ, જ્યારે બીટી સવાણી હોસ્પિટલ જે રાજકોટની હોસ્પિટલ છે ત્યાં આગળ જ કિડની ટ્રાન્સપ્લાન્ટ થશે અને લીવર જે છે એ આપણે અમદાવાદ મોકલવાનું છે. સ્કીન જે છે એ અહીંયા આપણી પીડીયુની અંદર સ્કીન બેંક જે સરકાર દ્વારા એક પગલું લેવાયું છે સ્કીન બેંકનું, એ ત્યાં આગળ મોકલવામાં આવશે અને ત્યાં આગળ જે જરૂરિયાતમંદ દર્દીઓ હશે એને એ ડોનેટ કરવામાં આવશે.
હિતેશભાઈ સિનરોજા છે અને મારા પપ્પાનું નામ છે હિતેશભાઈ નરસિંહભાઈ સિનરોજા. મારા પપ્પાને 2 દિવસ પહેલાં જ બ્રેઇનમાં સ્ટ્રોક આવેલો અને એ અર્થે બ્રેઇન સ્ટ્રોક હતો એટલે એના લીધે થઈને એમનું બ્રેઇન છે એ ટોટલી ડેડ થઈ ગયું. એટલે બ્રેઇન ડેડના કેસમાં આ વસ્તુ અમે બધા ફેમિલી અને બધા ભેગા મળીને નક્કી કર્યું કે આપણે એમનું ઓર્ગન ડોનેશન છે એ કરવું છે. તો અમે એમની સ્કીન, એમનું લીવર, એમની કિડની અને એમની આંખ, આટલી વસ્તુ છે એ અમે ઓર્ગન એના ડોનેટ કરેલા છે. અને મજાની વાત, એમાંથી એક કિડની આજે ને આજે જ એક પેશન્ટ્સમાં ઇમ્પ્લાન્ટ થઈ ગઈ અને એ લોકો એને કામ આવી ગઈ. તો આ આપણા સમાજ માટે ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે કે આ એક જાગૃતિની જરૂર છે કે ઓર્ગન છે એ ક્યાંય ફેક્ટરીમાં બનતા નથી. એ જો આની અને આની પર પ્લસ શોર્ટેજ પણ છે. હમણાં જ અહીંની ડૉક્ટરોની ટીમમાંથી મને મળ્યું કે 2 લાખ જેટલી કિડનીઓની નીડ છે અને 8થી 10 હજાર કિડનીઓનો સ્ટોક અવેલેબલ થતો હોય છે. તો આ જે ગેપ છે એ ગેપ પૂરવા માટે થઈને એક આ જરૂરી વસ્તુ છે કે જે જે બોડીના ઓર્ગન્સ છે જે કામ આવે એવી વસ્તુમાં હોય તો આપણે એ બીજા જેમ દેહદાન આપણે કરી દઈએ છીએ એનાથી ને આ મોટું દાન છે ઓર્ગન દાન. એટલે સ્મશાને લઈ જવું એ દેહદાન થયું, પણ એનાથી પણ આ મોટી વસ્તુ છે કે આનાથી આપણે જે પણ ફેમિલી મેમ્બર્સ છે એ સમાજમાં જીવતો રહી શકશે. અંગદાનનો વિચાર છે એ પપ્પાનું જે જીવન છે એના ઉપરથી જ મને આવ્યો છે. પપ્પા હંમેશા કહેતા કે જીવવું તો વૃક્ષ બનીને જીવવું. વૃક્ષનું કામ શું છે? તો કે વૃક્ષ જીવતું હશે ત્યારે પણ આપણને કામ આવશે અને વૃક્ષ છે એ એના આફ્ટર ડેથ પણ તમે એનું લાકડા તરીકે ઉપયોગ કરી શકશો. તો આ જ વિચારને ધ્યાનમાં રાખી અને આ પપ્પા માટે થઈને આ વસ્તુ કરેલી છે, કારણ કે હવે પપ્પા તો વયા ગયા છે, એને નથી ખબર, તો મને એની વાતો બધી ખબર છે, તો મારે એના માટે થઈને આ વસ્તુ હવે એ જાતા જાતા હું એના માટે શું કરી શકું એ વસ્તુ મેં આ એના માટે કરેલી છે.
અને એ હંમેશા એનું જીવન જે જીવા છે એ સમાજને ઉપયોગી થાય એવું જ જીવા છે. એ એવા જ પ્રોજેક્ટ્સ ઉપર કામ કરે છે. પાણી બચાવો, બેટી બચાવો, સમાજમાં એડ્સ માટેની જાગૃતિ ફેલાવે, ઓર્ગેનિક ફાર્મિંગ માટે થઈને એ કામ કરે અને હંમેશા એ બીજા માટે થઈને એ વધારે જીવા છે. તો આ વસ્તુ એનો જે સ્વભાવ છે એને ધ્યાનમાં રાખીને આ નિર્ણય મેં અને મારા બધા ફેમિલી મેમ્બર્સે ભેગા થઈને લીધેલો છે.
હિતેશભાઈ સિનરોજાનું જ્યારે યુનાઇટેડ કેર હોસ્પિટલમાં બ્રેન ડેડ ડિક્લેર કરવામાં આવ્યું, એટલે અમારી સંસ્થા ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટના સોશિયલ વર્કર્સ ત્યાં જઈ અને એમને કન્વિન્સ કર્યા અને એમના કુટુંબીજનોના પરમિશન પછી તાત્કાલિક ધોરણે એમણે અમારી ટીમને જાણ કરી, જેથી અમારી બીટી સવાણી કિડની હોસ્પિટલની ટીમ ત્વરિત ગતિએ કાર્યરત થઈ ગઈ અને એમના જે ડિક્લેર કરવા, બ્રેન ડેડ ડિક્લેર કરવા માટેના ટેસ્ટ કરવાના હતા એ ટેસ્ટ 2-6 કલાકના ડિફરન્સમાં કર્યા. ત્યાર પછી અમારી આઈસીયુ ટીમે જે બ્રેન ડેડ થયેલા દર્દીના ઇલેક્ટ્રોલાઇટ્સ જાળવવાનું હોય, એમને શ્વાસોશ્વાસની ક્રિયા જાળવવાનું, બ્લડ પ્રેશર જાળવવાનું હોય, એમના અંદરના અંગો બરાબર રીતે કાર્ય કરે એ માટેના જરૂરી પગલાં લીધા અને એ દરમિયાનમાં અમારે ત્યાં જે રિસિપિયન્ટ્સ હતા એમની પણ સર્જરીની તૈયારી કરી અને આ સમગ્ર પ્રક્રિયા કરવામાં આવેલી. આ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનું રાજકોટમાંથી 111મું અંગદાનનું ઓપરેશન કરવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્ર કિડની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ બીટી સવાણી કિડની હોસ્પિટલ જે ચલાવે છે એ સમાજ માટે કિડની અને યુરોલોજી વિષયમાં એક મહત્ત્વનું કામ કરે છે. જ્યારે આ દર્દીની ઈચ્છા પ્રમાણે એક આવું ઉમદા કામ થતું હતું ત્યારે અમારી હોસ્પિટલે, બીટી સવાણી હોસ્પિટલે એને પૂરતો સહયોગ આપ્યો. એ દર્દીને, ડોનરને જે કંઈ જરૂરિયાત દવાઓ બધી પૂરી પાડી અને એનું જે તાત્કાલિક એમનો ઓર્ગન હાર્વેસ્ટિંગ કરવા માટેની વ્યવસ્થા કરી અને એ દ્વારા એમની આંખ, લીવર, બંને કિડની અને સ્કિનનું એમનું લેવામાં આવ્યું, જે અલગ અલગ દર્દીઓમાં વાપરી શકાશે. બંને કિડનીઓ રાજકોટના જ આસપાસના વિસ્તારના દર્દીઓમાં આજે ને આજે એને રોપણ કરવામાં આવશે અને આવું જલ્દી રોપણ થાય ત્યારે આનો સક્સેસ રેટ છે, એનું જે રિઝલ્ટ છે એ ઘણું સારું આવતું હોય છે. સમાજમાં આ કામ આવું આવું આગળ વધે અને જે કિડનીનું જે ડેફિસિટ રહે છે કે ઘણા દર્દીઓને કિડનીની રિક્વાયરમેન્ટ હોય છે, મળી શકતી નથી, ત્યારે આવા દાતાઓ દ્વારા અને કિડની ફાઉન્ડેશન, આ ડોનર જે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન જેવા જે ઉમદા કામ થાય છે ડૉક્ટર વિરોજા ભાવનાબેન અને ડૉક્ટર સંકલ્પ વણઝારા દ્વારા, એને આપણે ખૂબ પ્રોત્સાહન આપવું જોઈએ અને એમાં આપણું મહત્ત્વનું યોગદાન મળે એવો અમારો પ્રયત્ન રહે છે.
અત્યાર સુધી આ કિડનીનું ટ્રાન્સપ્લાન્ટેશન અમદાવાદ જ થતું હતું અથવા તો સુરતમાં થતું હતું. એની જગ્યાએ આપણે સૌરાષ્ટ્રના ટોટલી રાજકોટમાં થવા માંડે એવી આપણી પોતાની બધાની ઈચ્છાઓ હોય તો રાજકોટના જેટલા પણ દર્દીઓ આપણને મળતા હોય, આ બધા ઓર્ગન રાજકોટમાં જ, રાજકોટની આસપાસની પ્રજાને મળે એવા હેતુથી આપણે વધારેમાં વધારે કામ કરવું જોઈએ.